હા લઘુબંધુ લક્ષ્મણલાલજી, તમે ઢીમર લોકો કેવા આનંદ કરી રહ્યા છે, તો ચાલો આપણે તેની પાછળ જઈ જાય. અરે ઢીમર ભાઈ, અમને સમય કી પાર ઉતારો. અરે ઢીમર લોકો, આપ જાગૃત થાવ અને અમારે ગંગા પાર થવું છે. અરે ઢીમર લોકો, આપ જાગૃત થાવ.
એ એ રૂડિયા, એ રૂડિયા, એ રૂડિયા, આ કોણ બાર દેકારો કરે?
ખવાઈ ગયું જાજુ, આંખ ના ઉઘડતી.
હું તો અકળાઈ ગયો.
અરે ઢીમર લોકો, અમને ગંગા પાર ઉતારો.
હા, એટલે આ તો એ આ છોકરા બે મળ્યા હો ભાઈ મને. આ આ ખવાઈ ગયું, પણ આ પેસેન્જર આવી ગયા.
ખવાઈ ગયું કેટલું?
હું નતો તમને કહેતો પેસ
હા એલા દાદા, એ વાત તમારી સાચી, આવ્યા છે.
એટલે એ તો ઠીક છે, પણ આ હું કહો ભાઈ તમે,
હા ઢીમર લોકો, અમારે સમય કે પાર જવું છે, માટે અમને ગંગા પાર ઉતારો.
આ લોકોને હમેથી પાર જવું છે તો બરોબર છે, પણ આમાં છેતરાવાના આપણે છે.
હા, ધ્યાન રાખજો તમે પાછા.
હું તો કે પેસેન્જર આવ્યા, પેસેન્જર ત્રણ છે બરોબર, પેસેન્જર વેશ સાધુનો છે વેશ, તો હવે એને આગળ આપણે લઈ હું લઈ સાધુ આગળ હું લઈ લઈએ તો આમાં કાંઈક આપણે તો એનું શું શું કરવું બોલો?
એ વાત તમારી સાચી. કાંઈ ન લેવાય, આપણે શું માગીએ છીએ? હવે તમે વડીલ છો, તમે કોઈ એમ કરવું પડે ને અમારે.
તો તમે મારી હારે આવ્યા હું કામ હું વડીલ છું તો?
અમે તો ઝાડુ બાળું ફગાવે જ આમાં, ન્યા અમે શું કરવા આવી ખાવા હારું.
પણ આમ તમે જુઓ તો ખરા, આ બે હાવ આમ તમને આમ ગીધડા જેકા છે બે બે, પણ આ બિચારી કોમળ કાયાવાળી બાયારી કોમળ છે, હાવ કાયા, આ કોમળ કાયાવાળી બાય છે. કે આમ જાવું કિયા રે દેશ, આમ જાવું કિયા રે દેશ, સીધ લીધો બાવાજી નો વેશ, સીધ લીધો બાવાજી નો વેશ, ગીધડા જે કા તમે મને કુમારો છો, ઓ ગીધડા જે કા તમે મને કુમારો છો.
સીધ બાળો બસારી નો વેશ, સીધ બાળો બસારી નો દેશ, આમ જાવું કિયા રે દેશથી લીધો બાવાજી નો વેશ, આમ જાવું કિયા રે દેશ, સીધ લીધો બાવાજી નો વેશ. ક્યાં દેશ ભાઈ તમારે જવું છે?
હા ઢીમર લોકો, અમારે ગંગા પાર જવું છે, માટે અમને ગંગા પાર ઉતારો.
ગંગા પાર તમે જાવું છે તો બરાબર છે, તમે તો બે તમે તો બે બરાબર છો પુરુષો, પણ આ બાયુ માણાને તમે હું કામ મારી લીધા એમ કહો?
અરે ઢીમર લોકો, એ બધી વાત છોડો અને અમને ગંગા પાર ઉતારો.
ગંગા પાર તમને ઉતારીએ પણ તમને ખબર તો છે ને, આ કાંઈ અમે આ ગંગાને પાર ઉતારવા માટે કોઈ આમાં આમાં ઓલું નથી અમારું. અમે તમારે તમારે અમને ઉતરાય તો આપવી પડશે.
હા ઢીમર લોકો, પહેલા અમને ગંગા પાર તો ઉતારો, તમને એમની જરૂર ઉતરાય આપશું.
એમ નામ ન ઉતારાય, પગ ધોવા પડે એને.
ગંગા પાર ઉતારો પણ હવે આમાં તમે કહો વાત સાચી છે, તમે કહો આના પગ ધોવા પડે, પણ આ આ એવડું એ તમને ખબર છે ને, આપણે જ્યારે સરયુથી ફેરો કર્યો, સરયુ સરયુથી ફેરા કર્યા ને ઓલા ગૌતમ ઋષિના આશ્રમના આગળ આવ્યા અને એક ઓલી કાળી સલ્લા પડી, હે એ આ લોકો હતા અહીંયા વખતે. હા, અને એની ખાલી આમ પગ કર્યો એટલે બાય બની ગઈ. હા
ઓલો આવડો મોટો પાણો પીડ્યો હી.
હા, બાય બની એટલે એ આપણે કાંઈ કહેશે નહીં, પણ કદાચ આમાં આપણે એને બેસાડ્યા હોય અને આપણે આ નાવ છે એ બાય બની ગઈ હોય તો શું કરવું?
તો દાદા આપણી આજીવિકા આજીવિકા વહી જાય.
હા, આજીવિકા વહી જાય એટલું નહીં, એ બાય બને એટલે બાય પછી આ અત્યારે એની હારી છે એવી ઋષિ પત્ની બાય બને, બરાબર? આપણા ભીલોની હારી એવી બાય ન બને. પછી આપણા હાથનું ખાય નહીં, આપણે વનફળ લાવી ગયો એટલે એ પાણી સટકોરી લે ને એવું બધું થાય, એટલે આપણે ઉલટી પંચાયત વધી જાય. એટલે એને આપણે એક વાત કહી કે પગ તમારા ધોવાઈ ગયો પછી નાવમાં બેસાડીએ, બરાબર ને?
એ વાત તમારી દાદા હાચી લ્યો. હા હા, એમ જ કરો.
હા ભાઈ, તમારા નાવમાં બેસાડીએ પણ તમારા પગ ધોવા દેવા પડે અમને.
અરે ઢીમર લોકો, મારા પગ તમારે શા માટે ધોવા પડે?
તમારા પગ એ માટે ધોવા પડે કે તમારા પગમાં મને એવું લાગે થોડીક જાદુ છે.
ના ઢીમર લોકો, એ તો તમારો ખોટો ભ્રમ છે, માટે મારા શરણમાં કોઈ પણ જાદુ નથી.
નહીં નહીં, પગ ધોયા સિવાય તો જો તમને તમારે આપવું હોય તો પગ ધોવાની પહેલી આ પાડો અને પગ ધોઈ લેવા દો, તો પછી આમાં નાવમાં બેસે નહીં, નકર તમે તારે જાઓ અહીંથી થોડીક દૂર શીશરી નદી છે, સંગવીરપુરના પાદર ઓલકે વટો એટલે અહીંયા સીથરું પાણી છે, ત્યાંથી વટી જજો.
અરે ઢીમર લોકો, ભલે લઘુબંધુ લક્ષ્મણલાલજી, ગરજને અકલ હોય નહીં, માટે આ ઢીમર લોકો એમ કહે છે કે તમારા શરણ ધોવા પડે. હા ઢીમર લોકો, તમે મારા શરણ રાજી ખુશીથી ધોઈ શકો છો.
ધોવા જવા ને તો હવે ગંગામાં પાણી ભરીને લાવો. હા, અને આપણે ઓલી આ ગંગા પર આ નાવમાં પાણી ઝલકાવું મારીને આવવા માંડે કાથરોટ, એ કાથરોટ લેતા આવો. એક એક ઓલો લોટો લેતા આવો.
લાવી આવું.
જાય છે. હા, આપણું છે ને આમ જો તારી બા ઘડી, હા એટલે મારા ઘટામાં નહીં, તારી બા એટલે તારા ઘટામાં. હા, અને એની હારી પાસે ઘટામાં હતી. આપણો પરિવારને બોલાવો, તમે તારા આખા પરિવારને પાવન થઈ જવું. તમે કાંઈ તમને આમાં કાંઈ ખબર નહીં, બોલતા નહીં કાંઈ, આ એક શબ્દ બોલ્યા નહીં તો તમને કાંઈ ખબર છે? તમને આમાં કાંઈ ખબર નહીં આ કોણ છે એ તમને ખબર છે?
નથી ખબર ત્યાર તો કાંઈ બોલતા નહીં.
તમને કહું, આ સ્વયં ભગવાન છે ને, હું એ શેષ નાગના ઓલા પર ફણ કરી શયન કરતા હા ને, અને હું એને પગે અડવા જાઉં, આમ અડવા જાઉં, કાસબાનો અવતાર હતો મારો, કાસબાનો ક્ષીરસાગરની અંદર અડવા જાઉં એટલે આ એના ભાઈ છે ને, એ વખતે આ એના ભાઈ છે એ શેષ નાગ હતા. એ એ હું અહીંયા અડવા જાઉં એટલે તરત મને ફણ મારે, આમ ફણ મારે એટલે મને કવે એના પગ આગળ જવા જ નથી દેવા. એ મને યાદ છે આગલા ભવનું, બરાબર છે? હા, એટલે આજ એના પગ એનો ભાઈ એ ભાડે એમ ધોવા છે. હા, એટલે અને અને આપણા આખો એકની આખો પરિવારને બધું આ બધું આસ્તે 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 બધું કાઢી લેવું તેમ તો અત્યારે આપણે ભીલોને બધા અધર્મ ગણે, અધર્મ છે, આપણે આ આપણે અભડાય, આપણે આમ છે તેમ છે બધું, પણ આજ આપણી કુટુંબ સહિત હાથ પેઢી લઈને તારવું છે.
બધાને તરી જવું એમ.
હા, બોલાવો આપણે
આ આવ્યા ગઢામાં તો
આવ્યા એટલે તારા ગઢામાં.
મારા મારા
હા, તમે બે અહીં ઉપર નો આવે એટલે આવી હું લાવી આવીને કાથરોટ ને હું લાવી છો ને, જળ લાવી.